નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four news. અમદાવાદના ચંડોળામાં ગેરકાયદે ધાર્મિક સ્થળો તોડી પડાયા છે. ગરીબ નવાઝ મસ્જિદ, હનુમાન મંદિર તથા દશામાનું મંદિર પણ આજે તોડી પડાશે. તો મોટી સંખ્યામાં પોલીસ જવાનો તથા પંદરથી વધુ જેસીબીથી બાંધકામ દૂર કરાશે.
અમદાવાદમાં ચંડોળા તળાવમાં ડિમોલિશન યથાવત રહ્યું છે. અમદાવાદના ચંડોળામાં એએમસીએ તમામ ગેરકાયદે દબાણો તોડી પાડ્યા છે અને હવે કાટમાળ હટાવવાની કામગીરી પણ કરાઈ છે. પંચ્યાસી હજારથી વધુ રહેણાંક, કોમર્શિયલ દબાણો ઉપરાંત ચોવીસથી વધુ ધાર્મિક સ્થળોને દૂર કરાયા છે. કુલ દસ પોઈન્ટ બાણું લાખ ચોરસ મીટર જમીન ખુલ્લી કરાઈ છે અને પ્રથમ તબક્કામાં ચાર હજાર બાંધકામ દૂર કર્યા હતા અને બીજા તબક્કામાં આઠ હજાર જેટલા બાંધકામ દૂર કરાયા છે. ડિમોલિશનની કામગીરી બાદ ચંડોળા તળાવને ઊંડું કરવામાં આવશે. અમદાવાદના ચંડોળા તળાવને ડિમોલિશનની કામગીરી બાદ ઊંડું કરાશે. વરસાદના પાણીના સંગ્રહ માટે કોર્પોરેશન દ્વારા તળાવને ઊંડું કરવાની કામગીરી હાથ ધરાશે. હાલમાં જે ડિમોલિશન થયું છે તેના કાટમાળને હટાવાઈ રહ્યો છે. સો ટ્રકો દ્વારા કાટમાળ હટાવાઈ રહ્યો છે. રોજનો બે હજાર ટનથી વધુ કાટમાળ હટાવાઈ રહ્યો છે. ચંડોળામાંથી નીકળેલી માટીનો ગ્યાસપુર ખાતેના વનીકરણ પ્રોજેક્ટમાં ઉપયોગ કરાશે. આ ઉપરાંત તળાવની આસપાસ હવે આગામી દિવસોમાં રેલિંગ નાખવાની કામગીરી શરૂ કરાશે.